હેલો નમસ્કાર મિત્રો, તો સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આપણે પહોંચી ગયા છીએ શ્રી રોકડિયા હનુમાન દાદાના મંદિરે અને હવે આપણે પહોંચીશું ધનિયાણા ચોકડી. તો આપણે પહોંચી ગયા છીએ ધનિયાણા ચોકડી પર અને આપણે જવાનું છે માલણ. તો આપણે માલણ ગામમાં પહોંચી ગયા છીએ અને આપણે કરવા બેઠા છીએ નાસ્તો. તો હવે આપણે સાઈડ ઉપર આવી ગયા છીએ અને આ છે સાઈડનું લોકેશન અને સામે છે માતાજીનું મંદિર. તો મિત્રો,
તો હવે ફાઇનલી મિત્રો આપણે સાઈડ ઉપર પહોંચી અને કરવાનું છે સાઈડ ઉપરનું કામ. તો આ છે સાઈડનો નજારો અને અત્યારે આપણું કામ છે કે વરસાદનું પાણી ઉપર સીલિંગમાં ભરાય છે તો એને ઉતારવાનું છે નીચે. તો આપણે નીચે ઉતારીશું અને પાઇપિંગ મારી. તો આ છે સાઈડનો નજારો. આપણે લાગી ગયા છે કામે.
તો મિત્રો, વરસાદના પાણીની પાઇપો નીચે ઉતારી દીધી છે આપણે બંને. ત્યાં પણ તમે જોઈ શકો છો, આપણે ઉપર સવારે હોલ પાડ્યો હતો અને ત્યાંથી પાઇપ નીચે ઉતારી દીધી છે. હવે ઉપર પાણી નહીં ભરાય. અને ત્યાં સામે પણ આપણા નીચે પાઇપ ઉતારી દીધી છે અને તમે જોઈ શકો છો કે ત્યાં પાણી પણ હવે નહીં ભરાય. ત્યાં નીચે પાણી સવારે આપણે હોલ પાડ્યો હતો એટલે પાણી પડ્યું હતું. અને આ છે કાળુભાઈ, અત્યારે તેમનું મૂડ ઓફ છે એટલે તે કંઈ બોલી શકતા નથી. તો ફાઇનલી મિત્રો, અત્યારે વરસાદ આવે એવું વાતાવરણ કરેલ છે. તો તમે જોઈ શકો છો, આપણે વાદળામાં પાણી ભરેલું છે પણ તમે નિહાળી શકો છો. તો હવે અમારા આ બ્લોગમાં આવા જ અવારનવાર વિડીયો આવતા રહેશે. તો અમારી ચેનલને લાઈક
ચાલો મિત્રો, પારખોનભાઈ કોમ કરી રહ્યા છે. પારખોનભાઈ હવે બિલ્ડિંગોનું કોમ રાખવા મળ્યા છે.
પારખાનભાઈ, શું કરો છો?
આ પાઇપ ઉતારવા માટે હોલ પાડીએ.
પાડી રહ્યા? કેટલી પાઇપો ઉતારી? શું જુઓ પારખાનભાઈ વખત?
બસ થઈ ગયું ફાઇનલ.
લાવ તા મશીન આલોમાં.
તો મિત્રો, અત્યારે આપણે છીએ માલણ, અને માલણ પ્રોબ્લેમ હતો કે ઉપર ધાબાની સીલિંગ ઉપર પાણી ભરાઈ જતું હતું, એના માટે આપણે આવ્યા છીએ. તો આ ઉપરનું ધાબુ છે, એરી પાણી ભરેલું હોય કણ આપણે એક પાઇપ મૂકી દેવો એટલે પાણી વહી આવશે અને વયથી આ ભરાય એવું સીધું હોય. આપણે ઓલરેડી પાઇપ આલી દીધી સવારે હોલ પાડીને, એટલે સીધું પાણી નીચે જતું રહે. અને ત્રણ ડીપમાં અલગ અલગ ત્રણ લાઈનો આલી દીધી છે. હોય કણ આપણે એક ભૂંગળું મૂકી દેવો અને હોય એક ભૂંગળું મૂકી દેવો, અને હોય પણ આપણે એક પાઇપ આલી દીધી એવી ને એવી હોય એક પાઇપ આલી દેવો, બરાબર. પછી પાણી બધું નીચે ઉતરી જાય. અને આ કારીગર સેન્ટર પ્લાસ્ટરનું કામ ચાલુ જ છે અત્યારે. ત્યાં આપણી રિક્ષા પડી છે. તો ફાઇનલી આટલું કામ કરીને પછી આપણે ફાઇનલ ઘેર જઈશું. તો સવારે લગભગ આપણે દસ વાગે આવી ગયા હતા અને અત્યારે વાગ્યા ચાર. અડધો કલાકમાં આપણું કામ ફિનિશ થઈ જાય પછી આપણે જઈશું ઘેર. તો ફાઇનલી મિત્રો, આપણે કામ પૂરું થઈ ગયું છે અને આપણે પાઇપો ઉતારી દીધી છે, હોલ પાડીને બધી બાજુ પાઇપો ઉતારી દીધી છે. અને હવે આના પર પ્લાસ્ટર લાગી પાઇપ ઢંકાઈ જા અને એકણ આપણે ટી મારી બેનું કનેક્શન ભેગું કરી દીધું અને આ બાજુ લાઈન ઉતારી દીધી.
તો હવે આપણા ટીમ આવી, ફાઇનલી આપણે હવે ઘેર હેડશો. તો ફાઇનલી મિત્રો, હવે અમે સંપૂર્ણ કામ પૂરું કરી કાળુબેન બે નીકળી ગયા. તો અત્યારે મિત્રો આપણે આવી ગયા છીએ ચામુંડા માના મંદિરમાં. આ છે માલણ ગામનું ચામુંડા માતાજીનું મંદિર. તો અત્યારે અમે ચડી રહ્યા છીએ ઉપર ડુંગરા ઉપર. તો ફાઇનલી મિત્રો, અમે આ છે ડુંગરા પર ચડતાનો નજારો.
ઓમ બતાવતા
કેમ ના?
મોરે મોરે માલણ
આ છે માલણ ગામ.
દેખાય. કઈ દે હરમોનજી બેઠા.
હનુમાનજી બેઠા. આ છે માલણ ગામ. આપણે કઈ ચડી ગયા છે ડુંગરા ઉપર. છે માલણ ગામનો નજારો. તો અત્યારે આપણે આવી ગયા છે માલણ ગામમાં ચામુંડ માતાજીના મંદિરમાં અને આ છે મા ચામુંડનું મોટું લાઇટિંગ વાળું પોસ્ટર. આ છે ચામુંડ માતાજીનું લાઇટિંગ વાળું મોટું પોસ્ટર. અહીં લાઇટની પણ લાઈન લીધેલી છે. રાત્રે અહીં લાઇટ થાય છે. મિત્રો, હવે અમે નીચે ઉતરી રહ્યા છીએ અને કાળુભાઈ, કેવી મજા આવી?
મોજ આવી ગઈ મોજ.
હા.
જન્નતમાં આવા તો બેઠા હતા.
હા, મજા આવી ગઈ ને?
હા.
તો મિત્રો, આવો ને આવો બ્લોગ જોવા માટે અમારી my Gujarati vlog ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો.